વડોદરામાં SSG હોસ્પિટલમાં લાલિયાવાડીએ હવે હદ વટાવી દીધી છે. તબીબે નક્કી કરેલ મેડિકલ સ્ટોરમાંથી સાધન લેવા તબીબનું દબાણ જોવા મળી રહ્યું છે. એસએસજીમાં ઓપરેશનના સાધનો બહારથી લેવા દબાણ કરવામાં આવ્યું છે. દર્દીના સંબંધી પહેલા માનતા ન હતા, પણ તબીબનું દબાણ થતા તે માની ગયા. ડોક્ટર અને મેડિકલ સ્ટોરની સાઠગાંઠ ઉજાગર કરતો આ વિડીયો સામે આવ્યો છે. સામાન ખરીદીના બદલામાં ડોક્ટરને કમિશન મળતું હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે.
प्लेट का पेमेंट कितना है?
क्या सारे गैंग अप करके बैठ चुके हो क्या?
वो हिरन पटेल का है।
ठीक है, मैं बताता हूँ दस मिनट में। बिल तो ला के दिया था ना उसने,
कहाँ दिया है बिल?
उसके पास ही। हेलो, हाँ प्रवीण भाई, अरे वो उस दिन एसिटाबुलम प्लेट डाली थी ना इसने, वो लेके चला गया वापस। हाँ, उसको बोलो बिल ले, बिल लेके आएगा, पेशेंट को डिस्चार्ज करना, पैसे देने के लिए रेडी हैं तो ले आए बिल और पैसे ले लेगा फिर उसे। ये है वीरेन भाई। हाँ तो बिल भिजवाया था तो अभी तक वो एक बार आया था तब इन्होंने मना करा था हम नहीं लेंगे, अभी मान गया लेने के लिए, तो फिर आप एक बार भेज दो ना। बस आ रहे हो बिल लेकर आ रहे। किसका लगवाया आपने? प्रवीण का। जाओ फटाफट सिक्का लगवा के आओ, ई पी आर नहीं है ना, फटाफट जाओ तात्कालीन में सिक्का लगवा के आ जाओ।
किसके पास से?
तात्कालीन में दस नंबर में।
એક આકાશ છે, સનાભાઈ છે. પછી તો ડૉક્ટર ડૉક્ટર જ એ લોકો સંપર્ક કરે, ભાઈ બીજા કોઈ ના કરે. અને એ ડૉક્ટર જ મગાવે અને એ ડૉક્ટર મગાવે ને ડૉક્ટરને જ સામાન આપે. પછી એ ડૉક્ટર પેશન્ટને કહી દે કે ભાઈ આ સામાન તમારો, આ તમારી પાસે રાખો, ઓપરેશનના દિવસે તમે માગીએ ત્યારે આપજો, કારણ કે એ સામાન અહીંથી નથી આવતો. તો અહીંનો સામાન અહીં અહીં એસએસસીમાં મળતો જ નથી એ સામાન. તમને કહું, આ જર્મનથી સામાન આવે છે.
સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, જે SSG હોસ્પિટલમાં બેદરકારીના દ્રશ્યો છે કે ડોક્ટર અને સાથે જે ફાર્મસી ત્યાં હોસ્પિટલમાં રહી છે એ લોકોની સાંઠગાંઠના આક્ષેપ પણ થઈ રહ્યા છે, શું છે સમગ્ર મામલો જણાવશો?
વડોદરાની એસએસજી હોસ્પિટલ આમ તો તમામ સામાન જે રાજ્ય સરકાર આપે છે, પરંતુ અહીંયા જે બહારથી લેવાની વસ્તુઓ હોય છે મેડિકલને લગતી, એ ડોક્ટરો અમુક વ્યક્તિ જોડેથી જ લેવાનો આગ્રહ રાખી રહ્યા છે. એટલે કે એમના મળતિયા જે વેપારી છે એમની પાસે આ સાધનો લેવાના, સામગ્રી લેવાની. આ સમગ્ર સ્ટિંગ ઓપરેશન વિડીયો અત્યારે વડોદરામાં વાયરલ થઈ રહ્યો છે. તે દર્દીના સગાઓને અમુક જગ્યાએથી સામાન લેવાનો આગ્રહ રાખવામાં આવે છે અને વેપારી દ્વારા જે કમિશનના પૈસા છે એ પણ આપી રહ્યા હોય એવું વિડીયોમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. એટલે તબીબો અને જે ખાનગી વેપારીઓ છે એમની મિલીભગત છે અને ખાસ પ્રકારનો જ સામાનનો ઉપયોગ કરવો એસએસજી હોસ્પિટલમાં એવો આગ્રહ રાખવામાં આવે છે. અને આ વિડીયોને લઈને અત્યારે એસએસજી હોસ્પિટલમાં ચાલતી જે લાલિયાવાડી છે એના દ્રશ્યો, એની હકીકત છે બહાર આવી રહી છે. જી કશિશ.
આભાર માનું સમગ્ર વિગતો બદલ.